Vadodara શહેર અને જિલ્લાના માસ્ટર ટ્રેનરો માટે એક તાલીમ વર્ગ યોજાયો છે. વડોદરા શહેર જિલ્લાના માસ્ટર ટ્રેનર્સ માટે નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી વિવેક ટાકની અધ્યક્ષતામાં તાલીમ વર્ગ યોજાયો છે. લોકસભાની સામાન્ય ચૂંટણી 2024 અને 136 વાઘોડિયા વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી અને આ જ ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ચૂંટણીની કામગીરીમાં રોકાયેલા પ્રિસાઇડિંગ ઓફિસર, મદદનીશ પ્રિસાઇડિંગ ઓફિસર તેમજ મતદાન સ્ટાફને તાલીમ આપી શકે તે માટે માસ્ટર્સ ટ્રેનર્સને તાલીમ આપવા બાબતે જ તાલીમ કાર્યક્રમ યોજાયો છે. નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી વિવેક ટાકની અધ્યક્ષતામાં યોજાયેલા તાલીમ વર્ગમાં Vadodara શહેર જિલ્લાના તમામ વિધાનસભા મત વિસ્તાર વિભાગના 100થી વધારે માસ્ટર ટ્રેનર્સ હાજર રહ્યા હતા. શ્રી વિવેક ટાકે શહેર જિલ્લામાંથી હાજર રહેલા વિવિધ માસ્ટર ટ્રેનર્સને ચૂંટણી વખતે રાખવાની તકેદારીઓ તેમજ શું કરવું અને શું ન કરવું, ચૂંટણી સંલગ્ન વિવિધ મુદ્દાઓ તેમજ જોગવાઈઓથી દરેક ટ્રેનર્સને માહિતગાર કર્યા હતા. નાયબ જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીઓએ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા તમામ માસ્ટર ટ્રેનર્સની મૂંઝવણો અને તેમના ઉદ્ભવેલા પ્રશ્નોને તર્ક સતર્ક જવાબ આપીને તેમને માહિતગાર કર્યા હતા. આ તાલીમ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા તમામ માસ્ટર ટ્રેનર્સ તેમજ નવા ટ્રેનર્સોને તાલીમ અર્થે મશીન વિભાગ તેમજ થિયરી વિભાગમાં વિભાજિત કરીને તબક્કાવાર માહિતી આપી હતી. આ ચૂંટણીમાં જ ઉપયોગમાં લેનાર ઈવીએમ મશીન, વીવીપેટી મશીન તેમજ તેમાં થયેલા નવા સુધારા વિશે તાલીમાર્થીઓને તબક્કાસભર માહિતી પણ આપી હતી. ગત ચૂંટણીના અનુભવો જણાવી તાલીમમાં ઉપસ્થિત રહેનાર માસ્ટર ટ્રેનર્સને વિવિધ પગલાઓ વિશે, ચૂંટણી વખતે જ રાખવાની તકેદારી વિશે સૂચનો પણ આપ્યા હતા.